નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી કવાંટ રોડ અને જેતલપુર પાવી ચલામલી રોડ ખાતે એકસો સોળ કરોડના ખર્ચે લગભગ ચોપન કિલોમીટરના માર્ગો વાઇડનિંગ અને સ્ટ્રેન્થનિંગ પર નવનિર્માણ રોડનું સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેર, ગ્રામ્ય તેમજ હાઈવે પરના ખરાબ થઈ ગયેલા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી. ત્યારે સ્ટેટ માર્ગ તથા મકાન વિભાગ હસ્તકના ક્ષતિગ્રસ્ત માર્ગોમાં મોડાસર કવાંટ રોડ પર બેતાળીસ કિલોમીટર અને જેતપુર પાવી ચલામલી રોડ પર બાર કિલોમીટરના માર્ગ સાત મીટર પહોળો હતો, જે માર્ગને દસ મીટર પહોળો કરવા અને ફર્નિશિંગ સ્ટ્રક્ચર માટે રાજ્ય સરકાર દ્વારા એકસો સોળ કરોડ મંજૂર કરાતા સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય જયંતિ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. યોજાયેલ ખાતમુહૂર્ત પ્રસંગે પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના વિસ્તારના લોકો માટે ખુશીની લહેર છે. પટેલની સરકારની આગેવાની હેઠળ આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ એકસો સોળ કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.